તો મોરબી શહેરનો બેઠો પુલ બંધ કરાયો છે. મચ્છુ બે ડેમમાંથી પાણી છોડાતા પુલ બંધ કરવાની ફરજ પડી છે. એક પોઈન્ટ સડસઠ લાખ ક્યુસેક પાણી છોડાતા પુલ બંધ કરાયો છે. અકસ્માત ટાળવા પોલીસ બંદોબસ્ત પણ મૂકવી મૂકી દેવામાં આવ્યો છે. પાણી છોડાતા એકસો પચાસ લોકોનું પણ સ્થળાંતર કરાયું છે. તો મોરબી શહેરનો બેઠો પુલ છે, તેમાં મચ્છુ નદીના પાણી વહી રહ્યા છે બંને તરફ, જેને લઈને આ પુલ બંધ કરવાની ફરજ પડી છે. મચ્છુ બે ડેમમાંથી એક પોઈન્ટ સડસઠ લાખ ક્યુસેક પાણી છોડાયું છે.
હજાર સત્તરમાં જોવા મળેલા વિનાશક દ્રશ્યો ફરી એકવાર જોવા મળી રહ્યા છે. આ જે દ્રશ્યો છે મોરબીના મચ્છુના બેઠા પુલના દ્રશ્યો છે કે જે મોરબી શહેરમાંથી પસાર થાય છે. અત્યારે હાલમાં જે રીતે આ દ્રશ્યો દેખાઈ રહ્યા છે, આ પુલને સંપૂર્ણપણે બંધ કરવામાં આવી રહ્યો છે અને પોલીસ બંદોબસ્ત અહીં ગોઠવી દેવામાં આવ્યો છે. જે પ્રકારે નદી બે કાંઠે અને પ્રચંડ સ્વરૂપમાં જોવા મળી રહી છે તેને લઈને એકસો પચાસથી વધુ લોકોનું અત્યાર સુધીમાં સ્થળાંતરણ પણ કરવું પડ્યું છે અને હજી પણ હજી પણ ડેમના પાટિયા વધુ ખોલવામાં આવે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. અત્યારે હાલમાં એક લાખ સડસઠ હજાર ક્યુસેક પાણી જે છે એ અત્યારે મચ્છુ નદીમાં છોડવામાં આવી રહ્યું છે અને તેના લીધે શહેરી વિસ્તારો તેમજ માળિયા સુધીના ગામડાના વિસ્તારોમાં પાણી ઘૂસી જાય ગામડાઓમાં એવી પરિસ્થિતિઓ અત્યારે ઊભી થઈ છે અને તેને લઈને તંત્ર પણ સાબદું છે. અત્યારે જે આ જે દ્રશ્યો છે, આ કોઝવેની બાજુમાં જે બેઠા પુલની બાજુના જે આ ઝૂંપડપટ્ટીના દ્રશ્યો છે એ દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે જ્યાં અત્યારે હાલ પણ લોકો અહીંથી પોતાના ઝૂંપડામાંથી બહાર ભાગી રહ્યા છે, કારણ કે હવે જેમ જેમ નદીમાં પાણી વધી રહ્યું છે તેમ તેમ આ સમગ્ર વિસ્તાર છે એ પાણીમાં ગરકાવ થઈ જવાનો છે અને તેને લઈને મોરબી ઉપર પૂરનું જોખમ પણ ઊભું થયું છે અને જે રીતે દરવાજા ખુલી રહ્યા છે વધુને વધુ તે રીતે ગામડાઓમાં પરિસ્થિતિ ખરાબ થાય તેવી પણ આશંકા જોવા મળી રહી છે. નિલેશ પટેલ, Sandesh News, Morbi.